Saurashtra University ફરી વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બીસીએ સેમેસ્ટર પાંચનું પેપર રદ કરવામાં આવ્યું છે. એક અધ્યાપકની ભૂલના કારણે બાવીસો વિદ્યાર્થીઓને ફરીથી પેપર આપવું પડશે. અધ્યાપકે તેમની કોલેજની જ પરીક્ષાનું પેપર યુનિવર્સિટીમાં આપી દીધું. આ ગંભીર ભૂલ સામે આવતા પેપર રદ કરવામાં આવ્યું. આ અધ્યાપક સામે ગંભીર તપાસ કરવાની અને બેદરકારી સાબિત થાય તો પરીક્ષાની કામગીરીથી દૂર રાખવાની અપીલ કરવામાં આવી છે.
કડકમાં કડક કાર્યવાહીમાં એની સામે આજીવન પરીક્ષક તરીકે પ્રતિબંધ લાવી શકાય. એને કોઈ દિવસ પરીક્ષાની તમામ કામગીરીમાંથી દૂર રાખવામાં આવે. ભવિષ્યમાં એક દાખલો બેસે કે આવું થાય તો યુનિવર્સિટી ખૂબ કડક પગલાઓ લે છે એવું ચોક્કસ યુનિવર્સિટીએ કરવું જોઈએ. એને બેકાળજી રાખી છે અને બીજી વાર મહેનત ન કરવી પડે એટલે પોતે પ્રિલિમિનરીનું જે પેપર હતું એ સીધે સીધું પૂછી લીધું છે, એ હકીકત છે ને એના કારણે જ આ પરીક્ષા રદ કરવી પડી છે.
જ્યોતિષભાઈ, કેવી રીતના પેપર આખું જે